સુરતમાં જોબ વર્ક કરવાના બહાને વેપારી પાસેથી સાડીઓ લઈ રફુ ચક્કર થનાર ઈસમો તથા માલ ખરીદનાર ઈસમને વરાછા પોલીસે ઝડપી પાડ્યો હતો અને 38.50 લાખની સાડીઓ તથા રોકડા રૂપિયા જપ્ત કર્યા હતા અને 15 દિવસમાં મૂળ માલિકને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ, સુરતના સિટી લાઇટ ખાતે રહેતા રાકેશભાઈ નંદકુમાર ગુપ્તા વરાછા એલએચ રોડ સ્થિત સોમનાથ ભવન ખાતે ભાગેશ્વર ક્રિએશનના નામથી સાડીઓનો વેપાર કરે છે. દરમિયાન આરોપી મિતેશ પી ચૌહાણ તથા રાકેશ પી ચૌહાણે શરૂઆતમાં સમયસર સાડીઓ ઉપર જોબ વર્કનું કામ કરી સાડીઓ પરત આપી વેપારીનો વિશ્વાસ કેળવી લીધો હતો. વિશ્વાસ કેળવ્યા બાદ ગત તારીખ 3/6/2024થી 18/6/2024 દરમિયાન 45 લાખની 12,499 સાડીઓ જોબ વર્ક કરવા માટે લઈ ગયા હતા અને આ સાડીઓ જોબ વર્ક કરી પરત નહીં આપી સાડીઓ સગે વગે કરી આરોપી વિક્રમ ઉર્ફે વિકી કાંતિલાલ પરમારને વેચાણથી આપી દીધી હતી. આ સમગ્ર મામલે ગત તારીખ 26/6/2024ના રોજ વરાછા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. વરાછા પોલીસે આરોપીઓને ઝડપી પાડી તેઓની પાસેથી 38.50 લાખની સાડીઓ તથા રોકડા રૂપિયા 3 લાખ મળી કુલ 41.50 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. મુદ્દામાલ પરત મળી જતા વેપારીએ પણ પોલીસની કામગીરી બિરદાવી આભાર વ્યક્ત કર્યો હતો.
કોઈ પણ પોલીસ સ્ટેશનમાં ગુનામાં કબજે કરવામાં આવતો મુદ્દામાલ જે ફરિયાદીને વહેલામાં વહેલી તકે પાછો આપવા અંગેનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ જે ગુજરાત સરકારશ્રી દ્વારા એમાં તમામ જિલ્લાઓ ખાતે આપવા માટે જે કાર્યક્રમો થયેલ છે, એના ભાગરૂપે સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં જોબ વર્કમાં સાડીઓ લઈ અને ફરિયાદી સાથે છેતરપિંડી કરી 41,50,000ની મત્તાના મુદ્દામાલની આ કામના આરોપીઓએ છેતરપિંડી કરેલી. વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ તેમના સર્વેલન્સની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીને પકડી અને તેમની પાસેથી મુદ્દામાલ હસ્તગત કરેલો. આ તમામ મુદ્દામાલ 15 દિવસના પોલીસના પ્રયત્નથી નામદાર કોર્ટમાંથી જરૂરી પરમિશન અને મુદ્દામાલ પરત સોંપવાના અભિપ્રાય મેળવી અને આજ રોજ આ કામના ફરિયાદીને વરાછા પોલીસ સ્ટેશન ખાતે 41,50,000ના મુદ્દામાલને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હસ્તગત માનનીય પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ સીપી બાબાંગ જમીર સરના માર્ગદર્શન હેઠળ વરાછા પોલીસ સ્ટેશને પાછો આપેલો છે અને ફરિયાદીએ પણ આ મુદ્દામાલ પાછો મળતા ખૂબ હર્ષની લાગણી વ્યક્ત કરી છે.